મીડિયા જ્યારે મીડિયાનું હું માહિતી ખાતાએ ખૂબ જ સારું આ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
આજે તારીખ 16 નવેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસ ભારતીય પ્રેસની સ્વતંત્રતા અને જવાબદારીના સન્માન માટે નક્કી કરવામાં આવ્યો છે. પત્રકારત્વ એ લોકશાહીનો ચોથો સ્તંભ છે અને આ દિવસ મીડિયાની ભૂમિકા વિશે જાગૃતિ ફેલાવવાની તક આપે છે. જેના ઉપલક્ષમાં વડોદરા પ્રાદેશિક માહિતી નિયામક કચેરી દ્વારા જૂની કલેક્ટર કચેરીના ધારાસભા ખંડ ખાતે પત્રકાર મિત્રો માટે પત્રકારત્વ અને સામાજિક દાયિત્વ વિષય પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે Inspector General of Police Vadodara Range IG Sandeepsinh તેમજ મુખ્ય અતિથિ તરીકે જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા દ્વારા પત્રકારોની કામગીરીને બિરદાવવામાં આવી હતી. પ્રેસ કાઉન્સિલ ઓફ India નું મુખ્ય કાર્ય ભારતીય મીડિયામાં નૈતિકતા અને જવાબદારીને પ્રોત્સાહન આપવાનું છે. વધુમાં તે પ્રેસની સ્વતંત્રતાનું સંરક્ષણ કરે છે અને પ્રેસ સંબંધિત ફરિયાદોનું નિરાકરણ કરે છે. કાઉન્સિલ પત્રકારોને માર્ગદર્શન અને સહાય પણ પૂરી પાડે છે. સહિતના વિવિધ મુદ્દે સેમિનાર દરમિયાન ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
રાષ્ટ્રીય પ્રેસ દિવસ નિમિત્તે 16 નવેમ્બરના રોજ વડોદરા માહિતી ખાતા દ્વારા તમામ મીડિયાના મિત્રો સાથે પ્રેસની અગત્યતા બાબતે તેમજ લોકતંત્રમાં મીડિયાનો જે ફાળો છે તે બાબતે કાર્યક્રમમાં હાજરી આપી તમામ મીડિયાના મિત્રો સાથે મીડિયાની સકારાત્મક ભૂમિકા તેમજ તેમનો દેશના વિકાસમાં શું રોલ છે તે બાબતે ચર્ચા કરી. તમામ મીડિયાના મિત્રોને રાષ્ટ્રીય પ્રેસ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ અને આપનો રોલ ખૂબ જ અગત્યનો છે. આપ આપના કાર્યમાં સારી એવી કામગીરી અને પ્રગતિ કરો તેવી તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.
હવે આજ રોજ આપણે 16 નવેમ્બરના દિવસે જ્યારે રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી કરીએ છીએ, ત્યારે આપ બધા મિત્રો સાથે અમે જે ચર્ચા વિચારણા કરી છે અને અમારા જે અત્યાર સુધીના અનુભવ છે, એમાં મીડિયાની જે મુખ્ય જવાબદારી છે, એ મુખ્ય જવાબદારીના જે પાલન અને અનુસરણ જે મીડિયા કરી રહી છે એ અભિનંદનના પાત્ર છે. મીડિયા સમાજને સાચી વાસ્તવિકતા બતાવવાનું કામ જે કરી રહી છે, સાચી રિપોર્ટિંગ જે કરી રહી છે, એની સાથે સાથે જે મીડિયાની ફ્રીડમ છે, ફ્રીડમની સાથે જે એની પોતાની રેસ્પોન્સિબિલિટી છે, એ એથિકલ જર્નલિઝમના માધ્યમથી જે મીડિયા કરી રહી છે એ અભિનંદનના પાત્ર છે. આ બધાના માધ્યમથી હું સમગ્ર દેશની, રાજ્યની મીડિયાને અભિનંદન પાઠવું છું. જે રીતે તંત્રની સાથે મળીને જે કંઈ વસ્તુ અમુક સમય અમારા ધ્યાને ના આવતી હોય એ પણ મીડિયાના માધ્યમથી અમારી સમક્ષ આવી રહી છે. વિવિધ જર્નલિઝમના જે પહેલુઓ છે એ ધ્યાનમાં લઈને જે રીતે દેશ અને રાજ્યની પ્રગતિ થઈ રહી છે, એમાં જે લોકતંત્રના ચોથા સ્તંભ છે, જે મીડિયા છે, એ ખરેખર સરાહનીય કામગીરી કરી રહી છે.